Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ વીસ એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, એક હજાર ગુણી આસપાસની. અને મિત્રો, આ સાઈડથી હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એકાવન એકાવન એકાવન
ચાર હજાર ત્રણસો ને એકાવન રૂપિયા સુપરમાલ.
સિત્તેર બેતાલીસ સિત્તેર હે એકોતેર બોતેર બોતેર હજાર ઓગણસિત્તેર એંસી એકાદ બે બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું તેતાલીસ તેતાલીસ
ચાર હજાર ત્રણસો રૂપિયા સુપરમાલ. જીરુવાળા ખેડૂત કંધેવાળિયા ગામના. ચાર હજાર બસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
બેતાલીસ બેતાલીસ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ સાઠ પંચોતેર પંચોતેર સિત્તેર એકોતેર પંચોતેર એંસી બ્યાસી ચોતેર એંસી એંસી નેવાસી અઠ્યાસી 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 નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું અઠાણું નવ્વાણું પૂરા તેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ દસ તેતાલીસ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા તેતાલીસ ત્રીસ તેતાલીસ ત્રીસ પાંત્રીસ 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 છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ તેતાલીસ પચાસ એકાવન બાવન પચાસ સાઠ સાઠ સાઠ
ઉભા રહી ગયા.
ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ ભરતભાઈ એકાવન એકાવન
પાકા કરાય.
એને પાકા કીધા હતા પણ ના પડે ને એટલે એનું મન બાવન પચાસ પચાસ અઠાણું ઓગણીસ સાઠ એકાઠ બાર બાર તેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બ્યાસી ચોસઠ અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું મારા બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું અઠાણું લગરામણી.
ચાર હજાર બસો ને અઠ્ઠાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
ભાઈ ઉમરાળી.
તેતાલીસ અગિયાર.
હા, ભાવેશભાઈ.
તમારી જય હો. તેતાલીસ અગિયાર.
હાલો રમેશભાઈ.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
બાર બાર તેર પંદર સોળ પંદર તેતાલીસ પંદર સોળ ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ
એ માનવ, એ દાણો તો જોઈ દો પેલા. હાલે.
જોઈ લે જોઈ લે તેતાલીસ ત્રેવીસ
એ સુપર એ સુપર આવે ભાવેશભાઈ.
નબળું. ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ
ચાર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
એકતાલીસ બેતાલીસ પચીસ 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 ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ સાઠ પચાસ પંચોતેર સિત્તેર બેતાલીસ સિત્તેર એકોતેર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું તેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ તેતાલીસ વીસ બબ્બે લઈ ગયો.
ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુપરમાલ.
એકતાલીસ પચીસ ઓલું પાંચમાં જીતું ને. એકતાલીસ પચીસ રામાણી કોઈ સીધે સીધા નહીં હાલે, તમે સાના ઊભા ઊભા રહો મામા. કેટલા? એકતાલીસ પચીસ પચાસ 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 સાઠ પચાસ પંચોતેર એંસી નવ્વાણું નેવ એકતાલીસ નેવ બેતાલીસ હો બેતાલીસ હો બેતાલીસ હો એક બે ત્રણ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન પચાસ પચાસ એના છે સીધી.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.